હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેસ્ટી ટેલ્સમાં. તો આજે આપણે ગુજરાતી સ્ટાઇલ લીલા વાલનું શાક બનાવવાના છીએ. સૌ પ્રથમ તો વાલને સાફ કરી અને કુકરમાં બાફવા માટે રાખી દઈશું. હવે આપણા વાલ બફાઈને તૈયાર છે, તો એને આપણે એક જારીમાં કાઢી લઈશું. વઘાર કરવા માટે એક લોયામાં આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે એમાં રાઈ નાખી દઈશું. રાઈ તાંતળે એટલે એમાં જીરું ઉમેરી દઈશું અને જીરું અને રાઈ બંને તાંતળી જાય એટલે આપણે એમાં ટમેટાનો વઘાર કરી દઈશું. ત્યારબાદ આપણે બધું મિક્સ કરી અને આપણે બધા બેઝિક મસાલા ઉમેરી દઈશું, જેમાં મરચું પાવડર, હળદર, નમક, ધાણા જીરું પાવડર, હિંગ અને ખાંડ ઉમેરી દઈશું. પછી બધું પાછું મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે બાફેલા વાલ છે એ બાફેલા વાલને ઉમેરી દઈશું અને બધું મિક્સ કરી લઈશું. થોડીક વાર માટે એને પકાવી લઈશું. થોડીક વાર પાકી જાય પછી આપણે એમાં થોડોક ચણાનો લોટ ઉમેરી લઈશું, જેથી બહુ સરસ રીતે સૂકા અને બાઇન્ડિંગ આવી જાય. ત્યારબાદ બધું મિક્સ કરી થોડીક વાર માટે પાછું ચડવા માટે રાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે હવે આપણું lila valnu shak. ગુજરાતી સ્ટાઇલ લીલા વાલનું શાક તમને કેવું લાગ્યું એ મને જરૂરથી કમેન્ટમાં જણાવજો. અને જો તમે મારી ચેનલને પહેલી વખત જ મુલાકાત લીધી હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.